amreli માં ઉનાળાની કાળઝાળ ગરમીમાં નવા માટલાની સિઝન શરૂ. હજી ઉનાળાની શરૂઆત થઈ છે ત્યારે કાળઝાળ તડકો શરૂ થઈ ગયો છે. તૃષા છીપાવવા માટે લોકો ઠંડા પીણા અથવા ઠંડુ પાણી પીવાનો આગ્રહ રાખતા હોય ત્યારે દેશી ફ્રીજ તરીકે જૂનવાણી માટીના માટલાઓનો વેચાણમાં વધારો થયો છે. ત્યારે amreli જિલ્લામાં સાદી માટીના માટલા સાથે ચિનાઈ માટીના ડેકોરેટેડ માટલાઓની બજાર ભરાઈ રહી છે ને લોકો ફ્રીજના ઠંડા પાણી કરતાં દેશી ફ્રીજ ગણાતા માટલાનું પાણી પીવા માટે બજારમાં મળતા માટલાઓની દુકાનો અને ઘરઘરાએ દેશી ફ્રીજના વેચાણ શરૂ થઈ ગયા છે. ઉનાળામાં લોકો તૃષા છીપાવવા માટે દેશી માટલાની બજારો ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. ખાસ કરીને amreli જિલ્લામાં ઘાટઘડા કુંભાર દ્વારા થઈ રહેલા દેશી ફ્રીજ એટલે કે દેશી જૂનવાણી માટલાના વધુ ઠંડા અને શુદ્ધ પાણી માટે વધુ ફાયદાકારક સાબિત થઈ રહ્યા છે. જ્યારે આધુનિક સમય પ્રમાણે દેશી માટલામાં નવા નકશીકામ, નવી નવી ડિઝાઇન ડેકોરેટેડ માટલા ઘરની શોભામાં અભિવૃદ્ધિ કરતા હોય પણ ગુણકારી માટલામાં ઠંડુ પાણી કુદરતી રીતે વધુ ઠંડુ હોય ફ્રીજ કરતાં પણ વધુ ઠંડક આપતા દેશી માટલાની બજારમાં અમરેલીના અલગ અલગ તાલુકા મથકો પર જોવા મળી રહી છે. ત્યારે લોકો પણ ફ્રીજના પાણી પીવા કરતાં આ દેશી માટલાના પાણી પીવાનું વધુ ગુણકારી હોવાથી જૂનવાણી માટલાઓની બજારમાં નાનું માટલું પણ રૂપિયા સોની આસપાસ મળે છે. જ્યારે ચિનાઈ માટીના ડેકોરેટેડ માટલાઓની બજાર કિંમત રૂપિયા પાંચસોથી લઈ આઠસો સુધી માટલા બજારમાં મળી રહ્યા છે ને લોકો એ હોશે હોશે લઈ રહ્યા છે.
જે દેશી ફ્રીજ છે, તમે પણ વાપરો છો, આ દેશી ફ્રીજની શું ઓલી સુવિધા છે?
મારું નામ મહેક રાઠોડ છે. આ દેશી ફ્રીજ છે જે માટકા, તેનાથી પાણી પીવાથી સંતોષ થાય છે. જે ફ્રીજથી ઠંડા પાણીથી નથી, તે આ માટકામાંથી પાણી પીવાથી સંતોષ થાય છે. હાલમાં આ માટકા બહુ મોંઘા થઈ ગયા છે. એની ડિઝાઇનવાળા કે એમ પાંચસો જેવો ભાવ માટકાનો ભાવ વધી રહ્યો છે, પણ પાણી આનાથી જ પીવાથી સારું રહે છે, સંતોષ થાય છે. આમાં ઠંડુ પાણી થાય છે.